નમસ્કાર દોસ્તો, હર હર મહાદેવ. દોસ્તો, જ્યારે તમારી પાસે પૈસાની તંગી હોય, તમે ક્યાંયથી પૈસા મેળવી શકતા નથી, જીવનમાં ચારે બાજુ માત્ર સમસ્યાઓ જ હોય છે અને તમને તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો દેખાતો નથી, ત્યારે શુક્રવાર વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આ જગ્યાએ દીવા બે દીવા કરી દેજો. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે, તમને બધી ખામીઓથી મુક્તિ મળશે, એટલી બધી સંપત્તિ આવશે કે તમે તેને સંચાલિત નહીં કરી શકો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી વર્ષભર પૈસાનો વરસાદ થતો રહેશે. મિત્રો, તમે બધા જાણો છો કે પોષ મહિનાની પંચમી તિથિ વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આવી રહી છે, એટલે કે શુક્રવારનો દિવસ. મિત્રો, આ પંચમી તિથિ જે પોષ મહિનાની સૌથી મોટી તિથિ છે, કારણ કે તે શુક્રવારે આવી રહી છે અને તે આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે. જો તમને તક મળે તો માત્ર બે જ દીવાઓનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ બંનેનો સમન્વય બહુ ઓછો આવે છે. મિત્રો, શુક્રવારના દિવસે માત્ર આ બે દીવાથી જ ઉપાય કરો. આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે બે દીવા વડે યોગ્ય સમયે અને યોગ્ય વિધિ પ્રમાણે ઉપાય કરો, જે પ્રાચીન કાળથી ઉત્તમ ઉપાય છે, તો વિશ્વાસ કરો મિત્રો, દેવી માતાના આશીર્વાદથી તમારું જીવન ધન્ય બની જશે. તમારું દુઃખ ભલે ગમે તેટલું મોટું હોય, તમને તેમાંથી રાહત મળશે. તમારી ઈચ્છા ગમે તે હોય, બધી પૂરી થશે. તમને લાંબા સમયથી પરેશાન કરતી બીમારીમાંથી રાહત મળશે. તમારા જીવનમાં પૈસા આવવાનું શરૂ થઈ જશે. તમારા જીવનમાં પૈસા આવવાના તમામ રસ્તાઓ ખુલી જશે. મારી વાત પર વિશ્વાસ કરો મિત્રો, પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો નહીં પડે. તેથી જ મિત્રો, આ દિવસે તમારે અવશ્ય કરવું જોઈએ. જો તમે આ ઉપાય આ પોષ મહિનાના શુક્રવારે કરશો તો તમને આ ઉપાય કરવાથી મનગમતું ફળ મળશે. તમને જે પણ મળશે તેની તમે કલ્પના પણ નહીં કરી હોય. એટલા માટે તમારે આ બે દીવાનો ઉપાય એકવાર અજમાવો જોઈએ, જેથી આ તક તમારા હાથમાંથી સરકી ન જાય અને તમને આ ઉપાય કરવાનું ફળ મળે. તો મિત્રો, આજે અમે તમને આ ઉપાય ખૂબ જ સારી રીતે સમજાવવા જઈ રહ્યા છીએ. આ વિડિયો જોયા પછી તમારે આ ઉપાય સમજવા માટે અન્ય કોઈ વિડિયો જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, આ વિડિયો અંત સુધી જુઓ.
ઉપાય કેવી રીતે કરવો, ક્યારે કરવો, ક્યાં કરવો, ઉપાય કરતી વખતે તમારે કઈ ભૂલો ન કરવી અને તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, અમે તમને આ તમામ માહિતી આ વિડીયોમાં આપીશું. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ વધીએ, પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે તો વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરી દેજો. મિત્રો, સંપૂર્ણ જોયા પછી જ તમને લાભ મળશે. જો તમે આજે આ વિડીયોને વચ્ચેથી કાપીને જોશો તો જીવનમાં ક્યારે સફળતા નહીં મળે. જો મિત્રો, આ શુક્રવાર એટલો ખાસ અને એટલો મહત્વનો છે કે એવું જોવામાં આવ્યું છે કે કેટલીકવાર મોટી પૂજા અને અનુષ્ઠાનથી જે ઈચ્છાઓ પૂરી નથી થતી તે વીસ ડિસેમ્બર શુક્રવારના રોજ એક નાનકડો ઉપાય કરવાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને ઘણા લોકોએ આ ઉપાય અજમાવ્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ મળ્યું છે. જો તમે પણ વીસ ડિસેમ્બર શુક્રવારના રોજ આ ઉપાય કરવા માંગો છો તો તમારે પહેલા ઉપાયને સારી રીતે સમજી લો અને પછી કરો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ કે સમસ્યા ચાલી રહી હોય, તમે તેનું કારણ પણ નથી જાણતા. તે કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે તે પિતૃ દોષ હોઈ શકે છે, તે ગરીબી દોષ હોઈ શકે છે, તે ક્ષણ દોષ હોઈ શકે છે અથવા કોઈ પણ પ્રકારનો મંગલ દોષ હોઈ શકે છે, અન્ય ઘણા પ્રકારના દોષ હોઈ શકે છે. તે કંઈ પણ હોય, તમારે ફક્ત વીસ ડિસેમ્બર શુક્રવારના રોજ બે દીવાઓનો ઉપાય કરવાનો છે. મિત્રો, હવે આપણે સમજીએ કે આ ઉપાય આપણે કયા સમયે કરવાનો છે. તો સૌપ્રથમ મિત્રો, આપણે સમજવું જોઈએ જેણે બે દીવાનો ઉપાય કરવાનો છે. તો જુઓ, અહીં એક સરળ વાત છે કે શા માટે બે દીવાનો ઉપાય કરવો જોઈએ. આ મનોકામના પૂર્ણ કરવા માટે કરવામાં આવી રહ્યું છે. આ તમારા જીવનના દુઃખ અને પરેશાનીઓને દૂર કરવા માટે કરવામાં આવી રહ્યો છે અથવા જો તમારી પાસે કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું તો તમે તેના માટે આ ઉપાયનો ઉપયોગ કરી શકો છો. તો સરળ વાત એ છે કે તમે તમારી કોઈ પણ ઈચ્છા માટે આ ઉપાય કરી શકો છો. તો આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે માતા લક્ષ્મી પાસેથી પોતાની કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા ઈચ્છે છે. અને જો કોઈ માતા કે બહેન કોઈ ઉપાય કરવા ઈચ્છે છે ઘરની સુખ શાંતિ માટે ઘરમાં ધન અને સમૃદ્ધિ વધે તો ઘરની મોટી માતા કે બહેને ખાસ કરીને બે દીવાઓનો આ ઉપાય કરવો જોઈએ, કારણ કે માતા અને બહેનો ઘરની મુખ્ય ભક્તો હોય છે, ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ બહુ જલ્દી અને બહુ મોટા રૂપમાં મળે છે. નહીં તો આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે પુખ્ત હોય, નાનો હોય. જે વ્યક્તિએ બે દીવાઓનો આ ઉપાય સમજી લીધો છે તેણે વીસ ડિસેમ્બર શુક્રવારના રોજ બે દીવાઓનો આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. વીસ ડિસેમ્બર શુક્રવારના દિવસે દેવી લક્ષ્મી સરળતાથી પ્રસન્ન થાય છે. તો મિત્રો, ચાલો હવે સમજીએ કે આ બે દીવાનો ઉપાય કેવી રીતે કરવો અને આ ઉપાય કયા સમયે કરવાનો છે. તો જો મિત્રો, આ બે દીવાનો આ ઉપાય જે આ શુક્રવાર વીસ ડિસેમ્બરે કરવાનો છે તે મુખ્યત્વે સવાર સાંજ કરવામાં આવશે. ધ્યાનથી સાંભળો કે કેટલો સમય હશે. સવારનો સમય હશે. તમારે કોશિશ કરવી પડશે કે આપણે સવારે આ ઉપાય કરીએ. બે દીવા ધરાવનાર આ ઉપાય કરી શકે છે, પરંતુ જો કોઈ કારણસર તમે સવારે આ ઉપાય ન કરી શકતા હોવ તો તમારે કોઈ કામ માટે જવું પડે અથવા કોઈ અન્ય કામને લીધે તમે ઉપાય કરવામાં અસમર્થ છો, તો તમારી પાસે બીજી તક હશે, જે સાંજનો સમય હશે, તે પ્રદોષ કાલ હશે. હવે મિત્રો, સમયના પ્રદોષ કાલ પણ ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન બની રહે છે કે મિત્રો, આ સમય ક્યારે છે, આ સમય કયો સમય છે? તો ચાલો જણાવીએ કે પ્રદોષ કાલનો સમય સાંજનો સમય છે, તે છ વાગ્યાથી સાતનો છે. જો તમે આ ઉપાય સવારે નથી કરી શકતા તો આ સમય દરમિયાન કરશો તો તમને તે ઉપાયનું ફળ ચોક્કસ મળશે. તો મિત્રો, ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે, પરંતુ તે પહેલા એક વિનંતી, જો તમે આ ચેનલ પર નવા છો તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં બોક્સ તમારે ઈષ્ટદેવનું નામ લખી દેજો. મિત્રો, આજે શુક્રવારે કરવાના દિવસે આ વિડીયોમાં તમને ચાર ખાસ ઉપાય જણાવવામાં આવશે. તમે તમારી સમસ્યા મુજબ આ ઉપાયો કરી શકો છો. આ ઉપાયોમાં તમને ધન મેળવવાના ઉપાયો જણાવવામાં આવશે, તમારી મનોકામના પૂર્ણ કરવાના ઉપાયો કહેવામાં આવે છે કે જીવનમાં કોઈ પણ પ્રકારની કટોકટી કે સમસ્યા ચાલી રહી હોય તો કોઈ સમસ્યા હોય તો તેને દૂર કરવાના ઉપાયો જણાવવામાં આવશે. મિત્રો, પ્રથમ ઉપાય. આ ઉપાય માટે સૌથી પહેલા તમારે બે દીવા અને ત્રણ લીલી ઇલાયચીની જરૂર પડશે.
હવે વીસ ડિસેમ્બર શુક્રવારની રાત્રે ઘરમાં આ સ્થાન પર ઇલાયચી લઈ અને આ બે દીવા પ્રગટાવો. તમે રાતોરાત કરોડપતિ બની જશો અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાંથી તમામ ગરીબી અને દુઃખ દૂર થઈ જશે. તો જુઓ, આજનો વિડિયો ખાસ કરીને તે એવા લોકો માટે બનાવવામાં આવ્યો છે જેઓ તેમના જીવનમાં હંમેશા પૈસાની ચિંતા કરે છે, જેમના પૈસા આવવાનું સંપૂર્ણપણે બંધ થઈ ગયું છે, જેમની તિજોરી હવે પૈસાથી ખાલી છે, પૈસા ઘરમાં નથી રહેતા અને તેમને લોકો પાસેથી પૈસા એટલે કે લોન લેવી પડે છે. જો તમારા જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓ વધી રહી છે, તમે પૈસાને લઈને પરેશાન છો, તમારી આર્થિક સ્થિતિ ઘણી નબળી થઈ ગઈ છે, તો આજનો વિડિયો ફક્ત તમારા માટે જ છે, કારણ કે આજના વિડિયોમાં તમને તેનો ઉપાય મળશે. અમે તમને તે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જે જો શુક્રવાર વીસ ડિસેમ્બરે કરવામાં આવશે, તમારા જીવનમાં એવો ચમત્કાર કરશે કે પૈસા સંબંધિત સમસ્યાઓ પણ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. મિત્રો, હવે બીજો ઉપાય જાણીએ. મિત્રો, આ માટે તમારે બે દીવા લેવા પડશે, જે એક ગોળ વાટવાળો દીવો છે અને બીજો કપાસની લાંબી વાટ સાથેનો દીવો છે. જો તમે ઈચ્છો તો માટીના બનેલા બંને દીવા વાપરી શકો છો અથવા તમે શુદ્ધ લોટ ભેળવીને અને મીઠા વગર ઘરે એક બનાવી શકો છો. જો તમારે લોટ ભેળવીને દીવો બનાવવો હોય તો તમે તે દીવો બનાવીને તેનો ઉપયોગ પણ કરી શકો છો. જે દીવો તમે ગોળ વાટથી રાખશો તેમાં તમે રૂની વાટ નાખશો અને જે દીવો લાંબી વાટ ધરાવશે તેમાં તમે મૌલીનો દોરો વાપરશો. બે દીવા સાથે એક જુઓ. આ ઉપાય ખૂબ જ ખાસ છે, એટલા માટે તમારે તેને ખૂબ જ કાળજીપૂર્વક સમજવું જોઈએ. તેની સાથે તમારે સાત કાળા તલ અને એક ચપટી ચોખ્ખી હળદર લેવાની છે. હવે આ બંધી સામગ્રી લો અને તુલસીના છોડની સામે પહોંચી જાઓ. આ ઉપાય તમે સૂર્યાસ્ત પછી કોઈ પણ સમયે કરી શકો છો, તેથી તમે આ ઉપાય સાંજે કે રાત્રે કોઈ પણ સમયે કરી શકો છો, પરંતુ આ ઉપાય ચોક્કસ કરો. હવે તુલસીજીની સામે પહોંચ્યા પછી સૌપ્રથમ તમારે ગોળ વાટથી એક દીવો પ્રગટાવવો, જે તમે તુલસીના છોડની નીચે લાવ્યા છે તે અગ્નિ પ્રગટાવો અને ઓમ નમો ભગવતેનો સાત વખત જાપ કરો અને સાત વખત વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. જે તલ તમે આ દીવામાં લાવ્યા છો જુઓ, કાળા તલની ઉત્પત્તિ ભગવાન વિષ્ણુના પરસેવાથી થઈ છે અને જ્યારે પણ આપણે વીસ ડિસેમ્બર શુક્રવારના રોજ આ દીવો પ્રગટાવીએ છીએ, તો જો આપણે આ કરીએ છીએ તો આપણને આપણા દેવામાંથી મુક્તિ મળે છે, આપણા જીવનમાં ધન મેળવવાના નવા રસ્તાઓ ખુલે છે. જો કોઈ હોય તો આપણું કામ અટકેલું છે તો ભગવાન વિષ્ણુની કૃપાથી તે પૂર્ણ થાય છે, કારણ કે આ પરિક્રમા કપાસની વાટનો દીવો આપણે ભગવાન વિષ્ણુ માટે જ પ્રગટાવીએ છીએ. તે પછી તમારે તમારા ઘરમાં પૂજા સ્થાન પર દેવી લક્ષ્મી અથવા અન્ય જે કંઈ પણ હોય તેના ફોટા અથવા મૂર્તિની સામે લાંબી વાટનો દીવો પ્રગટાવવાનો છે. જો મિત્રો, તમે દેવી લક્ષ્મીની પૂજા તો કરી જ હશે. જો તમારી પાસે માતા રાણીનો કોઈ ફોટો નથી તો તમે દેવી લક્ષ્મીની મૂર્તિની સામે આ ઉપાય કરી શકો છો. તેની સામે આ લાંબો દીવો પ્રગટાવો અને સાત વાર ઓમનો જાપ કરો. મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ કરો અને તેમાં એક ચપટી હળદર રાખો. આ દીવો ચપટી હળદરથી કરો, તમારા દુર્ભાગ્યનો અંત આવશે, તમને માં લક્ષ્મીના આશીર્વાદ મળશે, ધન કમાવવાના નવા રસ્તા ખુલશે અને ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે. તમારા જીવનમાં આ શુક્રવાર માટે બે દીવાઓનો આ ઉપાય જુઓ. આ કરવા માટે આ શ્રેષ્ઠ દિવસ છે, કારણ કે આ શુક્રવાર વીસ ડિસેમ્બરના દિવસે દીવાઓના દાનનું સૌથી વધુ મહત્વ છે અને જો તમે ભગવાન વિષ્ણુ માટે એક દીવો અને માતા લક્ષ્મી માટે એક દીવો પ્રગટાવશો તો તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને તમને સંપત્તિ અને સમૃદ્ધિ મળે છે. હવે ત્રીજા ઉપાય વિશે જાણીએ. તો આ ઉપાય કરવા માટે સૌથી પહેલા તમારે ત્રણ લીલી ઇલાયચી લેવાની છે અને સાથે જ તમારે બે લવિંગ પણ લેવાની છે. તેને તોડવી જોઈએ નહીં અને લીલી ઇલાયચી પણ ન તૂટવી જોઈએ. તેની સાથે તમે કપૂરના ત્રણ નાના ટુકડા પણ લેશો. તમે માટીનો દીવો અથવા વાટકો પણ લેશો. જો તમારી પાસે પિત્તળની વાટકી છે તો માટીની વાટકીનો ઉપયોગ કરો. એક મોટો દીવો લો, તમારે તેની અંદર ત્રણ લીલી ઇલાયચી રાખવાની છે. તમારે આખા લવિંગ અને ત્રણ કપૂર રાખવાના છે અને આ ત્રણ વસ્તુઓ સાથે તમારે તમારા ઘરના મંદિરમાં બેસવાનું છે. દીવામાં તમારે આ બધી વસ્તુઓ રાખવાની છે.
હવે સૌથી પહેલા દેવી લક્ષ્મીની સામે તમારે દેશી ઘીનો દીવો પ્રગટાવવાનો છે. દીવો પ્રગટાવ્યા પછી હવે તમારે દેવી લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન કરવું પડશે અને દેવી લક્ષ્મીનો ખૂબ જ ચમત્કારિક મંત્ર મહાલક્ષ્મી મહાલક્ષ્મી છે. તમારે આ મંત્રનો સાત વાર જાપ કરવાનો છે અને જાપ કર્યા પછી તમારે ત્રણ લીલી ઇલાયચી લેવાની છે, બે લવિંગ, ત્રણ કપૂર. આ ત્રણ વસ્તુઓને એકસાથે સળગાવવાની છે અને પછી તમારે તેનો ધુમાડો તમારા ઘરમાં ફેલાવવાનો છે. તમારે તેનો ધુમાડો તમારા ઘરમાં, તમારા રસોડામાં, મુખ્ય પ્રવેશદ્વાર પર દરેક જગ્યાએ ફેલાવવાનો છે. અને પછી તમારે તમારે આ થાળી અને આ દીવો લાવીને તમારા ઘરના મંદિરમાં રાખવાનો છે. બાદમાં જ્યારે તે ઠંડુ થાય ત્યારે તેની રાખ એટલે કે લીલી ઇલાયચી અને લવિંગની રાખ સળગ્યા પછી તમારે તેને નાની બોટલમાં રાખવી જોઈએ અથવા તમારે તેને કોઈ વાસણમાં રાખવાની છે અને તેને પાણીમાં ભેળવી દેવાની છે. તમારા ઘરનો મુખ્ય દરવાજો જે લાકડાનો બનેલો તમારો મુખ્ય દરવાજો છે, ત્યાં તમારે તેને પાણીમાં ભેળવીને તમારા દરવાજાની બંને બાજુએ છંટકાવ કરવો પડશે. જુઓ, આ લીલી ઇલાયચી અને આ લવિંગ હવે પવિત્ર થઈ ગયા છે. આમાં દેવી લક્ષ્મીનો આશીર્વાદ છે. જે પૈસા તમારા ઘરમાં આવવાનું બંધ થઈ ગયું હતું, જે ધનથી વહી રહ્યું હતું, તમારા જીવનમાં પૈસાને લગતી સમસ્યાઓ વધતી જતી હતી, પૈસા સંબંધિત સમસ્યાઓ તરત જ દૂર થઈ જાય છે. મિત્રો, ચોથા ઉપાય વિશે વાત કરીએ જે તમારે માત્ર શુક્રવારે જ કરવાનો છે અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં પૈસાની અછત કે ખાવાની તંગી નહીં રહે. તો જુઓ તમારે શું કરવું પડશે. તમારે ફરીથી બે લીલી એલચી લેવી પડશે. તમારે એલચી, બે આખા લવિંગ અને બે કપૂર લેવા પડશે, એટલે કે ત્રણ વસ્તુઓ છે, બે લીલા એલચી, બે લવિંગ અને બે કપૂર. હવે જો તમારી પાસે ચાંદીની વાટકી હોય તો તે ખૂબ જ સારી છે. જો તમારી પાસે ચાંદીની વાટકી ન હોય તો તમે માટીનો દીવો, માટીના દીવામાં તમારે બે લીલી ઇલાયચી, બે આખા લવિંગ અને કપૂરના બે ટુકડા મૂકવાના છે. હવે જ્યારે તમે તમારા ઘરમાં સાંજે ભોજન રાંધશો ત્યારે તમારા ઘરમાં દરેક વ્યક્તિ ખોરાક ખાશે, વાસણો પણ સાફ થઈ જશે. તમે તમારું આખું રસોડું સાફ કરશો. તે પછી શુક્રવારે સાંજે સૂર્યાસ્ત થયા પછી તમારે આ લવિંગ, કપૂર અને લીલી ઇલાયચીને તમારા રસોડામાં બાળી નાખવાનું છે અને તેનો ધુમાડો આખા રસોડામાં પ્રવેશી જશે. જુઓ, જ્યારે તમે આ ઉપાય કરશો તો તમારા ઘરમાં નવી વસ્તુઓ થશે.
તેથી ખોરાક અને પૈસાની અછત છે. તમે હંમેશા એટલા પૈસા કમાઓ છો અને એટલી ઊંચાઈ પર પહોંચો છો કે તમે હંમેશા લોકોને પૈસા આપો છો અને તમારે ક્યારે પૈસા લેવાની જરૂર નથી. તેથી જે લોકો એટલા પૈસા કમાવવા માંગે છે કે આપણે હંમેશા લોકોની મદદ કરવી જોઈએ, લોકોને પૈસા આપો, આપણા પૈસા હંમેશા સારા કાર્યોમાં લગાવો. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો અને તેમનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગો છો તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો.